આપણને તો કંઈ ખબર જ નથી પડતી.
આદિ, આ બધું ઘરમાં શું ચાલી રહ્યું છે?
શેની વાત કરો છો?
તને ખબર જ છે ને હું શેની વાત કરું છું?
ના ના, ખબર નથી, તમે કહેશો તો ખબર પડશે.
જેમ હું તારી માં છું ને એમ તું મારો દીકરો છો, એટલે તને ખબર તો પડી જ ગઈ હશે કે મારી મમ્મી કઈ વાત પર વાત કરી રહી છે.
જુઓ, જે વાત કરવા આવ્યા હોય ને એ સીધે સીધું પૂછી નાખો. આવી રીતે મતલબમાં ફેરવી ફેરવીને મારી પાસે બોલાવડાવવા માંગતા હોય તો હું કોઈ વસ્તુ કહેવાનો નથી.
તું નહીં કે તો પણ મારી ફરજમાં આવે છે કે મારે બધી વાત કરવી.
શેની વાત?
આ તું અને મીરા શું કામ ઝઘડો કરો છો? અને આ બંને જણા આખા ઘરમાં મોઢા ચડાવીને ફરો છો.
હું ઝઘડો કરું છું? મેં ઝઘડો નથી કર્યો, ઝઘડો એને કર્યો છે. એને પૂછો શું કામ તારા પતિ સાથે આવી રીતે વાત કરે છે.
મારે એને પૂછવાનું હોય કે મારે તને પૂછવાનું હોય? તું મારો દીકરો છો અને એ મારી વહુ છે, એટલે વહુને કાંઈ ન કહેવાય. કેવું હોય ને તો તને જ કહેવું પડે મારે.
વાહ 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 વાહ, કેટલું સમજો છો તમે. હા, અને એક ઈ છે કે કોઈ વસ્તુ સમજવા માટે તૈયાર નથી.
આદિ, કઈ વાતની એ સમજણ નથી પડતી એને શું સમજવાને તૈયાર નથી? હા, તું મને વાતનો ફોડ પાડીશ કે આવી રીતના તમે સવારથી સાંજ સુધી આવી રીતના ઝઘડા જ કરશો? હા, તું કામ ધંધામાં મગજ લગાવીશ કે પછી હા આવી માથાકૂટમાં?
હા, માથાકૂટમાં, કેમ કે મને માથાકૂટ કરવાનો બહુ શોખ છે ને, અને મને એ વસ્તુ ગમે છે.
આદિ, આવી રીતના પતિ પત્નીની વચ્ચે કાયમને માટે ઝઘડો થતો રહે ને તો જીવનની દોર બહુ મોટી છે દીકરા.
હા,
હા, કેવી રીતના પસાર થશે?
નાની નાની વસ્તુઓમાં એને જેને મારી સાથે મતલબમાં નથી બનતું. કોઈ પણ વસ્તુની ડિમાન્ડ કરે છે, વસ્તુ સાવ ખોટી કહેવાય. તમે જ વિચાર કરો ને, હા, કોઈ પણ વાતમાં સોનું જોતું છે. હવે અશોક એની ઘરવાળી માટે લઈને આવે તો એને પણ જોતું છે. અને રહી વાત તો કે કોઈ પણ વાર તહેવાર પ્રસંગ હોય, એના પિયરમાં કંઈ આપવાનું હોય, હવે એ માસી બની છે એના માટે થઈને જબલું આપવા માટે થઈને આ સોનાની ગિફ્ટ આપી છે. વિચાર કરો, ના બોલવું હોય તો એ બોલવું પડે જ મારે.
આદિ, હશે દીકરા, મનાવી લેવાની હોય, બીજું શું હોય?
મનાવી લેવાની? હું મનાવીશ? બિલકુલ નહીં. હા, જરાક વિચાર કરો, એ મને સંભળાવે છે, મને કહે છે કે તમે પતિ જ નથી, પતિને લાયક જ નથી.
શું
જો મને એવું કહી શકતી હોય તો હું પણ કહી શકું ને કે તું મારી પત્ની જ નથી, તું પત્ની કહેવાને લાયક જ નથી.
દીકરા, હા, લોખંડની સામે લોખંડ ઘસાય ને તો તીખા રાત થાય. સામે થોડુંક નમતું મૂકવું પડે ને. પછી આવી રીતના જો સામ સામે તીખારા થાય ને તો એક દિવસ છૂટાછેડાના આરે આવી જશે.
હું બિલકુલ નમતું નહીં લઉં, કહી દઉં છું તમને. મારો વાંક નથી એટલા માટે હું નમતું નથી લેવાનું, વાંક એનો છે. હા, એનો વાંક હોવા છતાંય તે મારે સાંભળવું પડે છે, મને કહી જાય છે, તો એને બતાવી દઉં ને એકવાર કે હું શું શું કરી શકું અને શું નહીં.
આદિ, મેં પણ મીરા સાથે વાત કરી જ છે, પણ એ તારો વાંક કાઢે છે, એટલા માટે મેં કહ્યું છે કે હું તને સમજાવીશ.
મને સમજાવશો? એને સમજાવો કે તારા વર્તનમાં સુધારો લાવ. હા, બાના જૂના વાસણો છે ને જે, એ પણ વેચી નાખવાની વાત કરતી હતી. મેં રૂપિયા આપવાની ના પાડી તો એ પહેલા પણ એ કે મેં વેચ્યા હતા અને હજી પણ વેચી નાખીશ.
શું?
તમે પૈસા નહીં આપો તો ઘરની વસ્તુઓ વેચીને હું પૈસા લઈ લઈશ.
આ બધી વાત તો મને મીરાએ કરી જ નથી. તું
એ તમને ક્યાંથી કરે? હા હા, તમને વાત કરે તો તમે તો ખીજાવે ને, વારો પાડો એનો. એટલા માટે થઈને તમને કોઈ વાત નહીં કરે, પણ મને એ વાતની ખબર છે.
હવે કોને સમજાવવા અને કોને ન સમજાવવા એ જ ખબર નથી પડતી. હવે આદિ, તો તું જ કે, હવે આનું પ્રશ્નનું નિવારણ કેવી રીતના આવશે? જો તમે આવી રીતના કર્યા કરશો તો પછી શું થશે ઘરમાં એ તને ખબર છે? અને
કઈ નહીં થાય, કઈ નહીં થાય. આવું ને આવું એ કરતી રહેશે ને તો ખબર નહીં હું એટલું કરીશ કે એને આ ઘરમાંથી કાઢી મૂકીશ.
આદિ, આવી રીતના વહુને ઘરમાંથી કાઢવી એ યોગ્ય નથી.
તો બીજો કોઈ રસ્તો પણ નથી ને. જો એને સમજવું જ ના હોય, મારી સાથે બરાબર રહેવું જ ના હોય, તો પછી આવું જ થશે ને આવું જ રહેશે.
હવે ભગવાન જે કરે ને ઠીક. મારી તો ફરજમાં હતું કે બંનેને સમજાવવા. ઠીક છે, તું તારું કામ કર, હું જાઉં છું.
આવી ગયા?
હા હા, કેમ હાવ મૂંઝાયેલી છે? હા, કંઈ થયું છે?
કંઈ નથી થયું.
હા, તો સારું.
હા, હું હારું? હા, મીરાબેનની વાતને લઈને ટેન્શનમાં છું. એના ઘરમાં ઝઘડા હજુ ચાલુ ને ચાલુ જ છે.
હજી?
હા હા, બે વાતના વખાણ શું કરી લીધા. હા, આદિત્યભાઈ તો જાણે હાથે ચડીને બેઠા છે. શું કરવી ને એ જ કંઈ સમજ નથી પડતી.
હા, શું કરવી એટલે હા, નાની નાની વાતમાં આ મોટા ઝઘડા કરે એ થોડું કંઈ સારું લાગે?
હું રોજે મીરાબેનને ફોન કરું છું અને સમજાવું છું, પણ નહીં, એ વાતને સમજવા માટે જ તૈયાર નથી. હા, રોજે દિવસે ને દિવસે મોટા મોટા ઝઘડા થતા જાય છે.
હમ.
હા, આદિ છે ને, આદિભાઈ, એ મારી વાત એકેય નથી માનતા. હું ગયો તો તે દી તો મારું કેવું અપમાન કર્યું.
એટલે જ ને, એટલે તો હવે આપણે આદિભાઈ પાસે પણ ના જઈ શકીએ. એને વાત કરવાથી કાંઈ મતલબ નથી. હે એની જીદ પર છે અને મીરાબેન એની જીદ ઉપર.
અને બધોય દોષનો પોટલો એણે મારી ઉપર ઢોળ્યો, એ કે તમારે શું કામ આ વસ્તુ લઈ જ દેવી જોઈએ.
અરે અશોક, હા, તમે એની વાતનું ખોટું ના લગાડો. આદિભાઈનો મગજ તમારી સાથે નહીં, હા સોસાયટીમાં બધા લોકો સાથે એવો જ છે. હા, એને કોઈ કહેવા જાય ને તો એના જેવું કરે કે આ ઉલટો ચોર કોટવાલ કો દાટે. હા, એના જેવું કરે છે.
હા, એ તો મને ખબર છે, પણ હવે માણસનો સ્વભાવ જ એવો હોય તો કોઈ શું કરી શકે? હા.
હા, પણ હવે કરીએ શું? હા, આપણી લીધે એના ઘરમાં ઝઘડા ઊભા થાય છે. હા, તે દિવસે મેં એને હાર ના બતાવ્યો હોત ને તો વધારે સારું હતું.
હા.
પણ બતાવવો પડે એમ જ હતો, કારણ કે આપણે લઈને આવ્યા તો બાજુમાં પડ્યો હતો ને મીરાબેન આવી ગયા હતા.
અરે એ તો કાંઈ વાંધો નહીં, પણ આ તકલીફ આપણા લીધે જ ઊભી થઈ છે ને, તો રસ્તો પણ આપણે જ આનો કંઈક કાઢવો પડશે. એટલે હું એમ કહું છું કે આ વાત હા મીરાના બાને કરી હોય તો કેમ થાય?
એ વાત સાચી છે તમારી. આપણે એક કામ કરીએ, આપણે મીરાના પિયર જઈએ અને એના બાને વાત કરીએ. કદાચ એ સમજાવે ને સમજી જાય. આ વડીલોનું માન તો રાખશે ને.
હા, એટલે જ ને, કદાચ આદિભાઈ ન રાખે પણ આપણે મીરાબેનનું સમજાવવાનું કેવી ને એને બાને, તો કદાચ આ વાતનો કંઈક રસ્તો થાય.
પણ અશોક, મને ડર એ વાતનો છે કે જેવી રીતે આદિએ તમારું અપમાન કર્યું, કદાચ એના બાપ તમારું અપમાન કરશે તો એ મારાથી સહન નહીં થાય.
અરે એ તો આમ હારાસ છે ને, અને કદાચ એ અપમાન કરે તો પણ હું સહન કરી લઈશ, બીજું હું.
હા, પારકાના લીધે આપણે વારંવાર અપમાન સહન શું કામ કરવું જોઈએ? આપણી કંઈ ભૂલ છે? આપણી ભૂલ હોય તો આપણે અપમાન સહન કરવાનું હોય, કંઈ કારણ વગરનું સહન કરવાનું?
અરે આપણું અપમાન થાય એના લીધે જો કોઈનું ઘર સુખી થઈ જતું હોય તો પછી આપણું અપમાન ભલે થતું, બીજું હું.
આ તમને શું લાગે છે, એના બા માનશે? સમજાવશે મીરાને?
હા, મને તો લાગે છે કે એ મીરાને સમજાવશે.
બીજો કાંઈ રસ્તો નથી દેખાતો.
બીજો તો કાંઈ રસ્તો નથી દેખાતો.
કારણ કે
આદિભાઈ પાસે જ આવી તો એ રાયડું નાખે છે.
એ જ ને, કારણ કે એના પિયર જવામાં મારા પણ પગ નથી ઉપડતા. હાદી અપમાન કર્યું ને નહીં ને કદાચ બા પણ તમારું અપમાન કરી દે તો.
એક કામ કરીએ, હું પણ તમારી સાથે આવું. કદાચ હું પણ આવું અને એ વાતને સમજે તો.
હા, તો તો બહુ વધારે સારું કહેવાય હો. તું જોડે આવીને તો તારી વાત તો માને જ, એકથી ભલે દો. હે.
હા, તમને પણ કહેવત તો બહુ બધી આવડી ગઈ લાગે છે.
હા, તો આપણે
ધર્મના કામમાં ઢીલ નહીં કરવાની. હા, વાંચ્યું છે ને? હા, ચાલો જલ્દી આપણે જઈએ.
હા. હા હા.
અશોક, અંકિતા, આજે કા અચાનક બેટા?
હા, અચાનક આવવું પડ્યું બા.
કેમ, બધું સારું તો છે ને?
હા, હું સારું હોય, અમારે તો સારું છે, પણ હા, તમારી દીકરીને જમાઈને.
ઈ બેને વળી શું થયું?
અરે બા, કંઈ નહીં, નાની એવી બાબત છે. હા, રાય જેવડી વાતને પહાડ જેવડી કરી છે.
કાં ઝઘડો થયો બેવને?
હા.
હા.
એટલે ઈ હું આ નાના છોકરા જેવા હવે પરણી ગયા છે બેવ અને તોય હજી ઝઘડા ચાલે. વાતમાં કાંઈ માલ નહીં હોય એ મને ખબર છે. શું થયું તું?
હા તે બા, એવું જ છે. તમને કીધું તો ખરા, રાય જેવડી વાત છે અને પહાડ જેવડી કરી છે. આ અમારા બંનેના વખાણ કર્યા ને એના લીધે ઝઘડો થયો છે.
વખાણ કોણે કર્યા? આદિએ?
મીરાબેને.
મીરાએ વખાણ કર્યા?
હા.
બા, વાત જાણે એમ છે ને કે મીરાબેને વખાણ કર્યા કે આ અશોકભાઈ જુઓ, હા, સોનાનો હાર હમણાં મને કરાવી દીધો. એટલે હાદીને કીધું કે જુઓ, હા, અશોકભાઈ કેટલા સારા છે અને અંકિતા આ કેટલી ભાગ્યશાળી કહેવાય કે જે વસ્તુ માંગે એ તરત લઈ દે છે. હવે મારો ઘરવાળો કમાય છે, બચત થાય છે પૈસાની, એટલે લઈ દે છે. પણ મીરાને પણ એટલું સમજવું જોઈએ ને કે એના હસબન્ડને ઓછું કામ થાય છે. હા, માંગે એ વસ્તુ બધી મને નથી મળતી. ક્યારેક ક્યારેક મને થોડીક વસ્તુની ના પાડે છે, પણ હું એની જેમ ગામમાં ફજેતો નથી કરતી. હા, મને ખબર છે એની પાસે પૈસાની સગવડ નહીં હોય, હા, એટલે ના પાડતા હશે ને, પણ જ્યારે સગવડ થાય ને ત્યારે તરત લઈ આપે છે.
અંકિતા, મને તો એ ખબર નથી પડતી કે આ આજકાલની છોકરીઓને આ બધી બેનપણીઓને, આજુબાજુવાળીઓને, પડોશીઓને જોઈ જોઈને આટલી બધી અદેખાઈ હું કામ થતી હોય?
અરે
એ કેમ એના જીવનમાં એ આગ લગાડે છે?
બા, વાત એવી છે ને કે અત્યારે સમય જ એવો છે કે હાડી હારી બાજુવાળાએ પહેરી હોય ને તોય એમ કે મારે એની જેવી હાડી લેવી છે.
એલા એલા
હાડીમાંથી નહીં માથાકૂટ થાય છે.
પછી ઘરમાં હોય કે ના હોય કાંઈ જોવું નથી. હા, એક નાની એવી બાબત છે. હવે તમે જ સમજાવો ને મીરાબેનને.
એલા, હું શું સમજાવું? બેવ હરખા છે. ઓલીને બધું જોતું હોય એટલે ગામની અદેખાયું કરી કરીને આદિને કે, હવે આદિ એટલે પુરુષ માણસ, કોઈ પણ પુરુષને પોતાની પત્ની બીજાના વખાણ કરીને કહે તો એના પૌરુષત્વને ધક્કો તો લાગે કે નહીં? ઠેસ તો લાગે કે નહીં? એને એમ થાય ને આ હું નથી લઈ દેતો એટલે એ આવું બધું બોલતી હશે. પણ આવી અદેખાઈઓ ન કરાય. હવે મારી વાત સાંભળો તમે બેવ જણા. માની લ્યો કે આદિકુમાર બીજાની પત્નીઓના વખાણ મીરાના મોઢા કરે તો કેવા અંદરથી એને આગ લાગે?
એ તો લાગે જ ને બા.
તો નો જ કરાય ને. પણ હું તો કહું કોઈની અદેખાઈ ન કરાય અને કોઈનું જોઈને આપણું ઘરે ન બળાય.
વાત હજી છે ને, પણ હવે આ ન સમજે તો એનું શું કરવું?
આ હાદીને સમજાવવા અશોક ગયા હતા, પણ એ લોકોને પણ બોલાચાલી થઈ ગઈ.
પણ હું એક વાત કહું તમને બેઉને, તમે બંને જણા મીરા અને આદિકુમારના સારા દોસ્ત છો, રાઈટ?
હા,
તમારા ઘરમાં જે પણ કંઈ આવે એ શું કામ મીરાને બતાવો છો?
અરે પણ
ખબર છે કે મીરા અદેખી છે.
અરે
હવે નો દેખાડવી બરોબર. હવે આણે ઓલા મોટી એડી વાળા સંપલ લીધા હતા બરોબર, સેન્ડલ, તો ઈ ભાળે ગઈ ને તો એમાંથી ને ઈ કે મારે એવા એડી વાળા સંપલ લેવા, તો આદિભાઈ
હા હા,
આ એ વસ્તુ માટે તો મારે પણ મીરાબેન જોડે ઝઘડો થઈ ગયો હતો કે આ ચપ્પલ તું લાવી તો મને કેમ બતાવ્યા નહીં?
એની હારે બાંધવા મળ્યા એમાં.
4 દિવસ મારી સાથે નથી બોલ્યા, બોલો.
હા બોલો.
હા, અને વાત જાણે એમ હતી કે હાર હજુ અમે લઈને જ આવ્યા હતા, હજુ તેજુરીમાં મૂકવા જાવ ને એ પહેલાં તો મીરાબેન અમારા ઘરે આવી ગયા હતા, તો એને સામે પડ્યો હોય એટલે બતાવવો પણ પડે.
બહુ ખોટું થાય છે. અને તમને લોકોને હું એમ કહું, આ મીરા પાસે જે પણ કાંઈ વસ્તુઓ હોય છે કે આદિકુમારીની શક્તિ પ્રમાણે એને લઈ આપે છે, તો એ તમને બતાવે તો તમને કોઈને અદેખાઈ થાય છે?
લે,
ના,
તમે ક્યારેય અશોકભાઈ હારે ઝઘડ્યા કે આ મીરાને લઈ દીધું તો મને લઈ જ દ્યો એમ? એટલી સમજણ શક્તિ ને એટલી તો એ હોવી જ જોઈએ સ્ત્રીમાં, પણ એનામાં કેમ નથી?
હા તો એ જ વસ્તુ છે ને, એ તમારે સમજાવવાની જરૂર છે. હા, વસ્તુ એ નથી કે બીજાની જોઈને લેવાની, વસ્તુ એ છે કે આપણને જે પસંદ છે એ કરો, આપણા હસબન્ડને જે પસંદ છે એ વસ્તુ લો, એ વસ્તુ પહેરો. બીજા લાવેલા વસ્તુ તમે લાવો અને પહેરો એનો કાંઈ મતલબ જ નથી ને.
બહુ ખોટું થાય, બહુ ખોટું થાય છે. અને તમે એમ કહો છો કે તમે મીરાને સમજાવો, મીરા કંઈ દૂધ પીતી છોકરી તો છે નહીં. મેં એને પરણાવી દીધી, હવે એનું જીવન એના પતિ સાથે એણે કેવી રીતે પસાર કરવું એટલી સમજણ તો એનામાં હોવી જોઈએ ને. હું એને એમ કહું કે અંકિતાબેન જે પણ કંઈ લાવે તો તારે એ બધું જોઈને આદિકુમાર હારે ઝઘડવાનું નહીં, તો એ કંઈ સારું કહેવાય? હું એને સમજણ આપું ઈ એને ખબર નથી પડતી.
બા, હા, અમારે તમને કહેવાની ફરજ હતી એટલે કીધું, બાકી તમે ને તમારી દીકરી જાણો.
અને બીજી વાત એ કે આમાંથી પછી ક્યારે ઝઘડો વધી જાય અને નો થવાનું થાય ને એનું કઈ નક્કી ન કહેવાય.
હા હા હા, એ તો એમ જ થાય, કોકના મેલ જોઈને આપણા ઝૂંપડા ન બળાય. પણ આજકાલની છોકરીઓને એવી તો બધી કાંઈ સમજ પડતી નથી. પણ સારું થયું તમે કીધું તો મને એ મળશે ને એટલે હું એને વાત કરીશ, હો ને.
સારું બા, અમે
જય શ્રી કૃષ્ણ.
બેટા આવ્યા છો તો કંઈક ચા પાણી તો
નીકળીએ હવે.
અરે ના
કરતા જાઓ.
ના ના બા, અમારે ઉતાવળ છે.
ના, હજી પિયુષભાઈ ત્યાં જવાનું.
હા, આવો મામા, આવો.
હા, હું હાલે ભાણા?
કેમ છો?
મજા મજા. મારે થોડું તારી જેવું કઈ સારું છે આ ઓફિસ બોફિસ ને.
હા, એ તો ખાલી કહેવાનું હોય, આપણે ઓફિસમાં બહુ સારું છે, બધાને બેસીને ખાલી કામ કરવું છે, બરોબર છે. પણ આ તો કામ કરે ને ખબર હોય મામા કે કેટલા વીએ હો થાય.
હા, તો તું શું કહેશો? હિસકા ખાસો ખુરશી?
હિંચકા ખાઉં છું.
હા, તો હું આમ હિસકા ખાશો ને?
મામા, આજે અચાનક આ તરફ પધરામણી કરી, તમારા મતલબ શુભ પગલાઓનું અહીંયા મારી ઓફિસમાં આગમન કર્યું, કેમ આવું થયું?
હમ. ના, આવવું પડ્યું સમજ્યા. આવું તો નહોતું, પણ મેં કીધું હવે જવું પડશે, નકર હમણાં જ તાર મમ્મીને મળ્યો હતો. પણ હવે પાછું આવવાનું કારણ ક્યાંક હોય તો જ આવ્યો હોય ને.
હા, એ તો બરાબર છે, પણ હમણાં તમે ધોળા બહુ થઈ ગયા છો
લે, તું આવા મસ્કા મારવાનું રહેવા દે ને ભાઈ.
ખરેખર.
હે, સાચું?
હા, દાંત કાળા લાગે છે ને તમે એટલા ધોળા લાગો છો.
એટલે તું હું મજાક કરશો કે હું ઈ કે પેલા? હે, એમ નહીં, તું આવી મસ્તી મારી હારે કરશો એવી મસ્તી તારી ઘરવાળી હારે કરતો તને શું કઈ વાંધો છે?
મામા, મસ્તી નથી કરતો. ફરી પાછી જય ગૌ માતા, એ જ વાત આવી ને. હા, ખબર જ હતી મને કે મામા તમે અહીંયા આવ્યા એટલે મારા મમ્મીનો જ પ્લાન હશે કે જેને મારા દીકરાને જરા સમજાવો, આ ઈ જ બધું કરે છે. હા, મારા મમ્મી પણ છે ને કોઈ દિવસ મારી બાજુ નહીં બોલે.
અરે એને કઈ તારી બાજુ નથી કીધું ને તારી વહુ બાજુ નથી કીધું, પણ હવે આ વહુની હારે નાની નાની વાતોમાં ઝઘડા કરીએ છીએ તો થોડું ઘણું સમાધાન કરીને વ્યવસ્થિત હાંકવા મળો ને. નાની હુની જીદ હોય પૂરી કરી નાખાય.
તમે મને એક વાતનો જવાબ આપો કે મામા, આ મામીએ કોઈ દિવસ તમને કઈ કીધું છે? આ તમારા લોકોએ ઝઘડા તો થયા હશે ને જીવનમાં, તો મામીએ તમને કોઈ દિવસ કઈ કીધું ને તમને એ વાતનું ખોટું લાગે એવું બન્યું?
હા, તો થાય જ ને ઝઘડા તો. એવી એવી નાની નાની વાત ખોટું લાગતું હોય એવું કે તો ખોટું લાગે જ. પછી સાંજે પછી મારે એની જરૂર તો પડે.
એવું કે એટલે હા, તમે કઈ નકામા છો?
જમ એવું થોડું કે કઈ. હવે તું કેવી વાતો કરશો?
હા, બીજાના બધાના પતિ જોઈ લ્યો અને તમે જોઈ લ્યો, આવું કીધું કોઈ દી?
એવું ન કે. હવે તું પાછો તને કઈ ખબર પડે? મામા હારે વાત કરશો ને એવું બધું કહેશો
તો મને એવું સાંભળવા મળે છે મારી પત્ની પાસેથી કે તમે કઈ કામના નથી, તમે જે કમાવો છો એ બસ તમારું છે, કોઈ દિવસ છે ને તમે પૈસા બતાવવા જ નથી માંગતા, હંતાડીને રાખવા માંગો છો, તમે પતિ નકામા છો. હું નકામો છું?
એટલે એવું કીધું.
આજે ને મીરાના ઘણા બધા શબ્દો મને લાગી આવ્યા છે અને મામા સાચું કહું ને તો એ શબ્દો મારા મગજમાંથી નીકળતા નથી અને મને એના પર ગુસ્સો જ આવ્યા કરે છે. અને હવે કોઈ પણ વસ્તુ મારી પાસે માંગે કે કંઈ પણ કહે ને તો હું ના જ પાડી દઉં છું. બસ એક જ કારણ છે કે એણે મને જે કહ્યું હતું ને એ આજે પણ મને યાદ છે.
હમ. પણ હવે ઈ વાતને ભૂલવી પડે. હાલો,
ચા નહોતી પીવા દીધી, ચા સવાર સવારની ચા જે મળવી જોઈએ માણસને એ નહોતી મળીને હું આમનામ ઓફિસે આવ્યો હતો.
કેમ ભૂલું એ દિવસને?
હવે ભાઈ જો આ પતિ પત્નીના જીવન સંસાર હોય ને એમાં નાની નાની વાતોમાં ઝઘડા થયા રાખે. હવે ઈ તું જે વાક્ય કહેશો ને એ વાક્યને એ નાનું વાક્ય સમજતી હોય અને તું વાક્ય મોટું કહેશો, એટલે વાત છે ને એક જ છે, પણ સમજવામાં થોડી ઘણી મિસ્ટેક થઈ હોય તો એવી નાની નાની વાતને જવા દેવાની હોય ત્યાં.
જતી કરવાની એમ ને? સાચી વાત તમારી. હા, જતી કરવી જોઈએ મારે, વાતને જતી જ કરવી જોઈએ, પણ જતી કરાતી નથી એનું શું કરું મામા? હે હા, એણે જે કર્યું છે મારી સાથે, હા બીજાની સાથે પણ મારી વાતો કરી છે. હા, આડોશી પડોશી બધાને છે ને કહે કે મારો પતિ તો છે ને સાવ નકામો છે, આ કઈ કામનો નથી, તમારા બધાના પતિ સારા અને મારો પતિ એક જ છે ને હાવ એટલે હાવ કામ વગરનો.
હવે જો આજુબાજુ વાળા હોય ને હે ઈ તને વાત કરે ને તો એ થોડીક વાત ચડાવીને કે, એટલે આજુબાજુ વાળાનું જો માનીશ તો તારો ઘર સંસાર કોઈ દી નહીં હાલે. ઈ તું છે ને ખાસ ધ્યાન રાખીને સાંભળી લેજે.
બધી જગ્યાએ મારી ફરિયાદ કરવાની જરૂર શું છે? એના પિયર હોય, એના કુટુંબ પરિવારવાળા છે, અમારા સગાવાલાઓ છે, આ જેને પણ સાથે એ બેઠી હોય ને ત્યારે એટલું જ બોલે કે છે ને મારા હાદી તો છે ને કોઈ દિવસ કંઈ ના આપે, હું માગી માગીને થાકી જાઉં ને તો પણ મને લઈ ન આપે. અરે પણ નો લઈ આપે તો ના પાડી હોય તો એક બે વાર ના પાડી હોય, બધી વસ્તુની ના પાડી હતી મેં. એટલા માટે મેં નક્કી કરી નાખ્યું કે હવે તો કોઈ વસ્તુ નહીં, કોઈ એટલે કોઈ એક વસ્તુ નહીં, એક રૂપિયાની નહીં.
જો આવી અજડાઈ કરો ને, જડતા પકડી લ્યો ને તમે, ઈ તમારું ઘર ભાંગે. કોઈ વસ્તુ નહીં, આમ નહીં કરું. હવે ઈ તારા માટે રોજ રસોઈ બનાવે છે તો કોક દીક મીઠું ઓછું પડ્યું હોય તો તમે ખીજાઈ જાવ છો, તો ઈ હું એમ કહે છે હવે હું કોઈ દી રસોઈ નહીં બનાવું એમ.
તો ન બનાવતી, બીજું શું હવે? હવે એને હવે નકરી રસોઈ બનાવવામાં દાંડક કરે જ છે. હવે તમને શું લાગે છે ઘરે જમવું છે એમ?
હા
અમારે બેને બનતું નથી ને, આ તો ખાલી મમ્મીને ને બધાને દેખાડવા માટે એ રસોઈ કરે છે, બાકી એને અંદર ખાને ખબર જ છે કે હું નથી ખાવાનો એની રસોઈ.
હા,
એટલે સવારે નાસ્તો નથી કરતો, રાતે નથી જમતો, બહાર જ ખાઉં છું, અહીંથી જમીન જાઉં છું.
તો તારે બહાર ખાવું હોય ને એટલે હવે હું આવ્યો તો સમજાવવા આવે, તારી હારે માથાકૂટ કરીને તો મારું મગજ દુખવા માંડ્યું હવે.
અરે બેહો બેહો, આઈસ્ક્રીમ મગાવું.
ભાઈ મારે નથી ખાવું આઈસ્ક્રીમ હવે તારું કઈ.
ભાઈને ત્યાં જવાનું છે અને આદિને કહું કે મીરાને કહું, એ લોકો સાથે આવે ને તો સારું પડે. હા, થોડું ઘણું કામ છે ને તો ભાઈના ઘરે કામમાં મદદ કરું.
જય શ્રી કૃષ્ણ હિરલબેન.
હા, જય શ્રી કૃષ્ણ. આવો ને બેન, બેસો.
હા,
હા હા, આમ તમે મજામાં તો છો ને?
હું તો મજામાં છું,
પણ કઈ તકલીફ પડી રસ્તામાં આવવાની?
પણ બસ. ના ના, એ તકલીફ નથી પડી, પણ આ સાચું કહું ને, મારું મગજ ફરી ગયું છે.
તો કેમ વળી મગજ ફરી ગયું?
આ મીરાને ને આદિકુમારને શું ઝઘડો થયો છે?
તમે એની વાત પૂછોમાં વેવાણ. વેવાણ, શું વાત કેવી તમને? હવે આ વાત જ અઘરી છે કહેવાની. ખબર નહીં આ કોઈ સમજતું નથી, બોલો.
પણ એવું તે શું થયું? કારણ કે આ હું ફરિયાદ સાંભળીને મને તો ટેન્શન થયું, તો મેં કીધું લાવ મળી આવું તો ખરી કે શું થયું છે એમ.
સારું થયું તમે આવ્યા તો, નકર મને એમ થતું હતું કે મારે તમારે ત્યાં આવવું પડશે.
એટલું બધું મોટું થઈ ગયું છે?
વિવાન, શું કહું ને એ ખબર નથી પડતી, ક્યાંથી શરૂઆત કરું ને કઈ વાત પૂરી કરું. આ તમારી દીકરીને તમે કંઈક સમજાવો ને તો સારું.
હિરલબેન, તમે સમજાવવાની વાત કરો છો. નાના છોકરા હોય ને તો એ પ્રેમથી ન માને તો એક લાખોય મરાય. હવે આ જે દીકરીને સાસરે વળાવી હોય તો એનામાં એટલી તો સમજ હોય ને કે સાસરે જાય છે, બધાના સ્વભાવ સમજવા જોઈએ, બધાના સ્વાદ સમજવા જોઈએ, બધાની સાથે કેમ વાત કરાય, કેમ વર્તન કરાય. હવે એમાં હું સમજાવું તો હું ગાંડી ન કહેવાવ?
વેવાણ, આ સ્વાદ સમજવું, આમ તો મને સારી રીતે સાચવે છે, કોઈ વાતની ખોટ નથી.
તો શું વાંધો પડ્યો?
વાત એક જ છે કે અમારા આદિ અને મીરા વચ્ચે નાની નાની બાબતમાં અનબન થયા કરે છે. હવે તમે જ કહો, આ પતિ પત્નીના સંબંધ કેવા હોય? લાંબો પંથ કાપવાનો હોય, અને જો આ અત્યારથી આટલો ઝઘડો કરે છે તો આ ભવિષ્યમાં ક્યાંની ક્યાં વાત લઈને પહોંચશે.
સાચી વાત છે. લગ્ન એટલે બે શરીરનું, બે આત્માનું, બે પરિવારોનું મિલન કહેવાય, સમજણ કહેવાય. અને એમાંય તે સૌથી અગત્યનું છે પતિ પત્ની વચ્ચેનો સંબંધ. જો એકબીજાની તકલીફ, એકબીજાના વિચારો એ લોકો એકબીજાનું મન ન સમજી શકે તો આટલી મોટી જિંદગી સાથે કાઢવાની તો એ કાઢે કેમ? પણ આ લોકોને છે શું ઓલા નાના છોકરાઓની જેમ?
આ તમારી દીકરી નાની નાની વસ્તુમાં જીદ કરતી હોય ને તો પણ પૂરી કરીએ, પણ આ જુઓ, આ બાજુમાં કોઈ સોનાની વસ્તુ લઈ આવી હોય ને તો હાર માંગે, આ સોનાની બુટ્ટી લઈ આવે ને તો બુટ્ટી માંગે. હવે તમે જ કહો, આપણે જેટલી પછડી હોય એટલી સોળ તણાય કે નહીં?
હાસ તો.
હવે આ વધારે ખર્ચો કરે અને માથે દેવું કરીએ એનો કંઈ મતલબ નહીં ને.
નો જ હોય ને.
હવે આ વાતને લઈને હા તમારી મીરા મારા આદિને કહે છે કે તમે પતિ તરીકે સારા નથી. હવે આ વાત મારા આદિના કાળજે લાગી ગઈ છે. હવે ખબર નહીં આ બંને વચ્ચે શું થવાનું છે. હવે ગમે તેવો પતિ હોય પણ જો પત્ની આવી વાત કહી દે તો ગમે એને દુઃખ લાગે ને.
ના ના, હું પણ એ જ વિચારોમાં છું કે અરે આજુબાજુવાળા ગમે તે લાવે, મોટા મહેલ બનાવે, પણ કંઈ આપણું ઝૂંપડું થોડું બાળી નખાય. આપણે આપણા ઘરમાં આપણા લોકો સાથે, આપણા પતિ સાથે આપણે ખુશ છીએ કે નહીં એટલું જ જોવાનું હોય. પણ મારી મીરામાં આટલી બધી નાદાની કેમ આવી ગઈ અને આવી બધી અદેખાઈ કરાતી હોય?
શું કરું વેવાણ, હવે આદિને પણ સમજાવ્યો, આ મીરાને પણ સમજાવું છું, પણ બેમાંથી એકેય નથી સમજતા. હવે મીરાને એટલું તો તમે સમજાવી શકો ને કે પોતાના પતિ વિશે હા હેલફેલ શબ્દ ન બોલાય.
ના ના હિરલબેન, તમારી વાત સાવ સાચી છે. એમાંય તે પુરુષને તો પોતાનું સ્વમાન બહુ વાલું હોય. પેલું કહેવાય છે ને, ધણીનો કોઈ ધણી હોય, એનું તો માન રાખવું જોઈએ ને. ક્યાં છે મીરા? હું એને જાઉં કહેવા.
આમ મીરા રસોડામાં કામ કરતી હશે.
હા તો હું જાઉં.
પણ વિવાન, તમે શાંતિથી સમજાવો.
હા હા. મીરા,
અરે બા, તમે? જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
ચલો અંદર બેસીએ.
ના.
કેમ?
મીરા, આ તે શું માંડ્યું છે ઘરમાં? જ્યારે જોવો ત્યારે તારું અને આદિકુમારના ઝઘડા. શું છે આ બધું?
વળી એની એ વાતને બીજી કોઈ વાત તો હોય જ ને તમારી પાસે.
હા, અને તારી પાસે પણ ક્યાં વાત છે? શું કામ તું બીજાનું જોઈને તારું ઘર બાળવા ઊભી થઈ છે?
શું ઘર બાળ્યું છે બા મેં? શું થયું છે એ મને કહેશો?
હા.
શું?
આ ઓલો અશોક અને કોણ એની વહુ અંકિતા.
હમ.
હા, તો એ લોકો જેમ જીવે એમ ને જે લાવે એમ ને જે ખાય તેમ, એનું જોઈ જોઈને અહીંયા તારા ઘરમાં હું કામ તું બધા ડુંભાણીયા મૂકે છે?
એ તો સાચી જ વાત છે ને. એ લોકો સારી જિંદગી જીવે છે તો લોકો એને જોઈને બળતરા કરે છે, એમાં નવાઈની વાત જ ક્યાં છે?
મીરા, મીરા, આપણે એવી જિંદગી જીવવી જોઈએ કે આપણું જોઈને લોકોને બળતરા થાય. આ તો ઊંધું થાય છે. તું અને આદિત્ય કુમાર કેવી સરસ જોડી છે, કેવું સરસ રીતે તમે રહી શકો છો. તમારું જોઈને બીજાને બળતરા થવી જોઈએ, એને બદલે અહીંયા તો બધું ઊંધું જ છે.
તમે જે સમજો એ, પણ હકીકત તો આ જ છે. જો આદિત્ય મારું ધ્યાન નથી રાખતા ને એ વાત તમારે બધાએ હવે માનવી જ પડશે. પતિ છે મારા, એની પાસે ન માંગુ તો કોની પાસે માંગુ?
ઠીક, આ જ ફરિયાદ એની હોય તો કે મીરા મારી પત્ની છે, કેમ ઘરમાં બધા એની સાથે બરાબર નથી રહેતી, કેમ મારી સાથે સારું વર્તન નથી કરતી, કેમ મારી સાથે સારું નથી જીવતી.
બધાની સાથે બરાબર જ રહું છું, ખાલી એમને મૂકીને, કારણ કે એ મારી કોઈ ખ્વાહિશ પૂરી નથી કરતા એટલે હું શાંતિથી નહીં રહું.
તારી ખ્વાહિશો એટલી ઊંચી ઊંચી છે ને કે ન પહોંચી વળે. ઉલટાનું એની જેટલી શક્તિ છે, જેટલું કમાય છે એટલામાં તું કેમ ખુશ નથી રહી શકતી?
તો મારે શું કરવું જોઈએ હવે?
ખુશ રહેવું જોઈએ.
ખોટું ખોટું ખુશ મારાથી નહીં રહેવાય. અને તમે મને સલાહ આપવા આવ્યા હોય ને તો મેં સલાહ સાંભળી લીધી છે, તમે જઈ શકો છો.
અને તારી છે ને આ જ બળતરાને લીધે અને તું અંદરથી બળી બળીને જે ખાક થાય છે ને એને લીધે તો તારું શરીર નથી વળતું. હાલ, તને આટલો બધો ગુસ્સો છે ને, આપણે આદિકુમારને મળીએ.
શું કરશું એને મળીને આપણે?
મારે જાણવું છે.
શું?
તારી ફરિયાદ તો મેં સાંભળી અને સમજી, હવે મારે આદિકુમારને પણ પૂછવું છે, કારણ કે એ પણ તારા બે વખાણ કરશે ને?
તો કરવા હશે તો કરશે અને ન કરે તો કાંઈ નહીં.
કરશે ને વખાણ?
આમ પણ અમારે બંને પતિ પત્નીને ભળતું જ નથી. હું વાત કરવા રાજી જ નથી એમની સાથે.
આ ખોટી વાત છે ને બેટા. એના નામનું તે મંગલસૂત્ર પહેર્યું છે અને કેટલાય લોકોની વચ્ચે તું અગ્નિની સાક્ષીએ એમની સાથે ઘરે આવી છે, તો આપણે થોડુંક સમજવું પડે ને ઘરના લોકોને, આપણા પતિને, એની સમજણ શક્તિને.
બધાને સમજુ જ છું, પણ કોઈ મને નથી સમજતું. ગમે ત્યારે કોઈ પણ નાની અમથી વાત હોય તો પણ મોટી કરે છે, ઝઘડા કરે છે. હું સારો માણસ નથી, તારે જે કરવું હોય એ કર. આવા શબ્દો કોણ બોલે?
અરે, એક સેકન્ડમાં તું ફરી ગઈ. હજી હમણાં જ તે મને કીધું કે બધાને હું સમજુ છું, બધા મને સમજે છે, ઘરના બધા સારા છે, ખાલી આદિકુમારને છોડીને. તો અત્યારે પાછું હવે એમ થઈ ગયું કે ના ના, કોઈ મને સમજતું જ નથી. કેવી વાત છે તારી અને આ કેવી જીભ છે તારી?
તમે લોકો મને સમજાવો છો ને, એની બદલે એને સમજાવો એટલે એને ભાન આવે થોડું. એકને એક વાત કરીને કંટાળી ગઈ છું હવે હું. ત્યાં આવું તો પણ આ વાત અને અહીંયા હોય તો પણ આ જ વાત.
એટલે જ કહું છું કે મગજ શાંત રાખ, ઠંડો રાખ અને આપણે જઈએ આદિકુમારને મળવા, બંનેની વાત સાંભળું અને પછી મને જે સારું લાગશે ને બંનેને સમજાવીશ. મને તો તુંય વાલી છે અને મારા જમાઈ એ વાલા છે.
સારું ન લાગ્યું તો?
એવું જો તો આમાં ન આવે, સમજવું પડે. આપણે અહીંયા વહુ થઈને આવ્યા છીએ અને આખી જિંદગી અહીંયા રહેવાનું છે. માને ત્યાં આવશો ને તો ચાર દી સારા લાગશો, બાકી આજુબાજુવાળા કુટુંબ કબીલાવાળા બધા જ કહેશે, લ્યો ન પોસાણી સાસરામાં તો આવી ગયા પાછા. કોણે સાંભળવું પડશે બેટા? તારે જ ને.
સારું, હવે વાત કરવા જવી છે ને તો એ રૂમમાં જ બેઠા છે, વાત કરી લો એકવાર. અને આ જો કઈ આડાઅવળું બોલશે ને તો હું ઝઘડો કરીશ, પછી કહેતા નહીં.
વાત કરી લ્યો એમ નહીં, વાત કરી લઈએ એમ બોલ.
હા હા, વાત કરી લઈએ.
ચાલ.
પણ જો મારા વિશે કાંઈ બોલશે ને, મારા વિરુદ્ધમાં કાંઈ બોલશે ને, તો મેળ નહીં આવે.
અચ્છા, બહુ સરસ. તું એના વિરુદ્ધમાં બોલ્યા જ કરે છે, બોલ્યા જ કરે છે, એક સારો શબ્દ તું એના માટે બોલતી નથી અને હવે એ જો તારો વાક કાઢશે તો તારી આટલી બધી, અરે આ શું માંડ્યું છે તે?
ચલો ને તમે.
ચાલ.